એવી અકળ કળાનો કરનાર એને તમે ઓળખી લો.
એને તમે ઓળખી લો.
જુઓ આકાશે વીજળી કોણ લાવે છે?
આકાશે વીજળી ક્યાંથી આવે છે?
આકાશે વીજળી ક્યાંથી આવે છે?
આકાશે વીજળી ક્યાંથી આવે છે?
અમૃત સરી ખમીર ક્યાંથી લાવે છે?
અમૃત સરી ખમીર ક્યાંથી લાવે છે?
અકળ કળાનો કરનાર એને તમે ઓળખી લો.
એના હુકમ વડે હાલનાર એને તમે ઓળખી લો.
હાડ માંસ નારિયેળનો ઝાડ ઘણો ઊંચો દેખાય છે.
નારિયેળનો ઝાડ ઘણો ઊંચો દેખાય છે.
ફળમાં ત્રણ ત્રણ ફળ જણાય છે.
ફળમાં ત્રણ ત્રણ ફળ જણાય છે.
એમાં પાણીનો ભરનાર એને તમે ઓળખી લો.
એમાં પાણીનો ભરનાર એને તમે ઓળખી લો.
રામ સૃષ્ટિનો સર્જનહાર એને તમે ઓળખી લો.
રામ સૃષ્ટિનો સર્જનહાર એને તમે ઓળખી લો.
આહા, પાણીના પરપોટા જેવું પૂતળું બન્યું છે.
પાણીના પરપોટા જેવું પૂતળું બન્યું છે.
વચન રૂપી એમાં જાદુ ભર્યું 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 છે. હે માના ઘટમાં બેસીને ઘડનાર, એને તમે ઓળખી લો.
હે માના ઘટમાં બેસીને ઘડનાર, એને તમે ઓળખી લો.
માના ઘટમાં બેસીને ઘડનાર, એને તમે ઓળખી લો.
પાણીના પરપોટા જેવું પૂતળું બન્યું.
હા બાપ.
વચન રૂપી એમાં જાદુ ભર્યું. માના ઘટમાં બેસીને ઘડનાર, માના ઘટની અંદર આ મૂર્તિ ઘડાઈ.
હા હા.
પાંચ પંજાબ આ બંજો બનાવ્યો છે, એની પાંચ આંગળીઓની વચ્ચે જગ્યા એને મૂકી છે કે નહીં?
બનાવ્યો છે. મૂકી મૂકી.
કોક તો એન્જિનિયર હશે ને.
ખરો ને?
ખરો ને?
કોણની જગ્યાએ કોણ, નાકની જગ્યાએ નાક,
હા
દોતની જગ્યાએ દોત, આગળ કાપવાના પાછળ ચાવવાના
હા, ખરું.
હા બાપ. ખરું ખરું.
મૂક્યું છે.
અરે બધું કમ્પ્લીટ
આ આ બીબુ જે લાયો
લાયો,
હા,
પછી આવું બીબુ નહીં હોત.
ના ના, બને જ નહીં.
ના મળે.
જોયું તમે આવીને આવું નારદ મહારાજ?
ના બને.
કરોડો શરીર ભેગો કરો, એક કરોડ શરીર ભેગો કરો તોય કોઈના શરીર જોડે કોઈનું શરીર મેચ ના થાય.
ના થાય, ના થાય.
આ વિચારવા જેવું છે.
હા,
ખરું ને?
મેચ ના થાય.
ના થાય, ના થાય,
મેચની ચો વાત કરો, કરોડો શરીરની ચો વાત કરો, અંગૂઠા મેચ ના થાય.
ના થાય. લ્યો. હા હા, ના થાય.
અંગૂઠા મેચ એટલે સરકાર અંગૂઠા કાઢે.
ના આવે, બીજાનો આવે જ નહીં.
હાજુ
મોણા મારા બેટા એક નામ વાળા બધા આવે.
આવે આવે આવે.
આવે આવે
હા, મારે એક દાડ મોટું ફરફર્યું આવ્યું, મંગલભાઈ જયશંકરભાઈ પરમાર.
હા, બરોબર.
હા, હું તો આ ફરફર્યું આવી એમનું મારું કશું છે જ નહીં.
છે જ નહીં.
એટલે હા, હા બાપ.
રાવજી જે જે ટપાલ આવે મારા નામે આવે, મારે તો આવે.
હા હા હા
હા
હારા મંગળજી છે કોણ હશે યાર? આ બધું ફરફર્યા મારા બધું બિલ મારા નામે આવે, બધું મારા નામે આવે.
હા
તે ખોરતે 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 ખબર આપણે માધા ડોહા તો મંગળજી છે,
લ્યો બોલો,
હા.
વિચાર કરો.
હા, એ મંગળ.
આમાં પાડોશમાં જ છે એમ,
હા, પાડોશમાં પાડોશ.
હા, એ
એમના પપ્પામાં મંગળજી છે.
હા હા, બોલો.
હવે વાત થઈ ગયેલા નહીં ઈશુ મહારાજ, એમનું નામ મંગળજી છે.
હા, એ મંગળજી છે.
તે બધી ટપાલ એમની મારતો આવે, બધું મારતો ના
ખરું બાપુ.
પણ મન ખબર પડી જાય કે આપણું નહીં, આ એમનું છે.
હા હા
એટલે સરકારે વિચાર કર્યો, હારા નોમ વાળા તો બધા
હા.
હોય ડબલ
ઘણા બધા મેચ થવા વાળા આવે, પણ અંગૂઠા મેચ કરવા વાળો કોઈ છે નહીં.
નહીં.
એટલે એણે અંગૂઠો કાઢ્યો.
કાઢ્યો.
બેંકમાં પૈસા ઉપાડવા જવું હોય તો અંગૂઠે ઉપડે, ઉપડે કે ના ઉપડે?
અંગૂઠો મેલવો પડે, ભણેલો હોય તો
હા, અનાજ લેવા જવું હોય તો અંગૂઠો, કેટલું બધું.
અંગૂઠો.
તો આટલી ફિંગરપ્રિન્ટની અંદર કરોડો અંગૂઠા ભેગા કરો, તમારા અંગૂઠા જોડે કોઈનું મેચ ના થાય.
ખરો. ના થાય, ના થાય.
એવી કેવી કરામતો છે આટલા અંગૂઠા
હા, ખરું ખરું બાપુ.
અને મય. હા,
બહુ જબરદસ્ત રચના છે.
શકુભાઈ? એટલે તમારી કોક ગોઠવણ કરી રહ્યો છે,
સરસ છે ને.
કરે છે.
તમારો કોક એન્જિનિયર છે, તમારો કોક એન્જિનિયર ખરું કે નહીં?
છે છે છે. ખરું.
ખરું.
નારો, હા, એન્જિનિયર છે.
છે.
અમારે આ એન્જિનિયરની જ્યારે વાત આવે ને, આપણે આ મકાનો જ્યારે બનતો બનાવે એના જે ડ્રોઈંગ દોરવાવાળા એન્જિનિયરો હોય, રોડ રસ્તા નાના બધા એન્જિનિયરો, એ એવા એવા ચિત્રમણ કરે ને એમના મહીથી કેમના કાઢતા હશે, કેટલું ભણ્યા હશે શકુભાઈ, ખરું ને?
એન્જિનિયર હોય, એન્જિનિયર કરતા છે. ભણ્યા છે. હા હા.
તારા આ આ એમ બન્યું છે, વાંખની જગ્યાએ વાંખ, નાકની જગ્યાએ નાક, આમ કેવું લાઈનમાં મૂક્યું,
ના બને. લાઈનમાં લાઈન.
હા હા.
કોદાર આવું વિચાર્યું?
ના ના.
આટલી સરસ મૂર્તિ ઘડવા વાળા ઠંઠલ ગોપાલ, અને નહીં કશું કર્યું એમને નિવેદન ઠોઠા એ તમારે જાત જાત.
બોલો. નિવેદન જાત જાતનું. ખરું બાપુ.
અને સરસ ઘડ્યું છે, ફર્સ્ટ ક્લાસ ઇમ્પોર્ટેડ.
ઇમ્પોર્ટેડ.
માથાના વાર કેટલા બનાયા,
હા હા.
હા
દરરોજ કેટલાય ઉતરે તો સારા ખૂટતા નહીં,
ના ખૂટે. કપાય કપાય કરો તોય.
દરરોજ કેટલાય ઉતરે,
હા, ઉતરે.
હા.
લોચા લોચા નાખે લોકો તોય ઓછા થાય, બોડિયું રડિંગ થતું જ તે
હા, લોકો ના ના થાય.
ના થાય.
રાવજી તો કેટલા હશે એમ કહો,
હા, બહુ.
હા, ગણાય ના.
હે ઘણા એને એટલા બધા તો માથાના વાર મિલ્યા છે. તમે એની ગોઠવણ તો તમે જુઓ, સૂર્યના તેજ કરતાંય વધારે તેજ વાળી તમારી આંખો આલી છે
જુઓ. હા હા હા.
હા
ખરું.
નારાયણ મહારાજ.
સાચી વાત.
આવા ભગવાન નહીં કઈ ખોરવા આગો જવાનો?
ખરો ને. ના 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 ના.
હા
તમારી આટલી બધી તો તકેદારી રાખે છે કે નહીં રાખે?
રાખે છે.
રાખે.
અને તમારું અડધી રાતે કોમ કાઢે, તમારી તકેદારી રાખે, એના સિવાય બીજો તમારો કયો ભગવાન હોય?
ભગવાન આવવાનો છે.
કોઈ નહીં.
કેવો બીજો હોય?
હોય જ નહીં.
જ નહીં.
હોય બીજો?
ના હોય,
અને તમારી તકેદારી ના રાખતો હોય, તમારી ધોન ના રાખતો હોય, એવાને ભગવાન માનીને કરવાના શું તારે?
ના રાખતો હોય. કરવાના શું?
હા,
ખરું.
શું કરવાનું? હમણે ડાકોરમાં અનકોટ રાખેલો નહીં, કેટલા બધા મણનો અનકોટ રાખેલો વિઠ્ઠલમાં પ્રસાદ, એ લગભગ ખાસો પચામણ ઉપર હતો.
હા, અનકોટ હતો. હા હા, ખરું.
બતાવ્યું તું, બહુ બતાવ્યું તું.
બહુ પ્રસાદ હતો ને, જોડો બહુ પ્રસાદ હતો.
ઢગલો.
લોકો પડાપડી કરી,
એ લોકો જે લાઠા
હા હા,
પડાપડી કરી,
પ્રસાદ જૂઠ મારવા
હા, લૂંટવા હારું.
જૂઠ મારવા
અને નહાડ્યા જ તે લોકોને
હાર્યા.
ખરું.
તૂટી પડો કે આવી રીત પ્રસાદ લૂંટાય.
તૂટી પડો. હા, ના,
આ મંદિરોની અંદર જુઓ ને કેવી ગોઠવણ કરી,
ગોઠવણી કરી. કેટલા મેં કૂટાઈ ગયા.
ખતરનાક કામ.
કેટલા તો શરીર બગડ્યો અને કેટલો પ્રસાદ એ બગડ્યો.
બગડી ગયા. બગડ્યો બગડ્યો બગડ્યો.
બગડ્યો, બગડે.
જો ભગવાનના મંદિર કહેવાય છે તો આ આપણે કેટલું સરસ બેઠા
હા
હા,
શાંતિથી, કશી ઉલાય ઉકારા ખરા?
હા, કશાય નહીં, કોઈ ચીજ ના નહીં.
કશું નહીં.
ચાના ટાઈમે ચા, પ્રસાદના ટાઈમે એ
ચા
પ્રસાદ.
બધું આવે જ જાય. તમે તમારી રીતે બેસી દેવાનું શાંતિ.
બધું આ જ જાય. હા, બસ
અને આવા જગ્યાએ લૂંટફાટ ચાલે,
હા
ચાલે છે. બોલો,
જેટલાનો ખીચો કપાઈ જાય,
કપાઈ જાય. ખરું
એ પેડાને ખોખો લઈને આઘો રેજે આઘો રેજે કરવાનું,
ખરું.
બાબત છે પલને સાધવાની.
પલને સાધવાની શું બધું ચાલે છે, ચાલે છે.
ચાલે ચાલે.
ચાલુ જ છે કે.
પણ આ એક જગ્યા સરસ ફર્સ્ટ ક્લાસ. એટલે કહ્યું કે ભાઈ પાણીના પરપોટા જેવું પૂતળું બન્યું.
બન્યું છે.
એક પંખી, પેલી ચકલી હોય ને ચકલી, એ ચકલી પણ ઈંડું મૂકે,
હા હા, મૂકે.
હા,
એના એમાં પણ બચ્ચું હોય, ઈંડું મૂકે ઈંડું.
બચ્ચું હોય. હા હા હા,
એટલે એ કુદરતે કેવી કરામત કરી, ચકલીનું ગર્ભાશય બહુ નાજુક અને નાનું હોય, એની માં જો બચ્ચું મૂકે, કુદરત જો બચ્ચું મૂકે તો ગર્ભાશય ફાડી નાખે, નુકસાન કરે.
ના, નાનું હોય. હા, મૂકે, ફાટી જાય, ફાટી જાય, નુકસાન કરે.
પેલા પગના પંજા મારે
હા હા,
મારે
કે ચોંચ મારે તો નુકસાન કરે.
મારે નુકસાન.
એટલે કુદરતે કેવું પડ બનાવ્યું
હા, ઈંડું બનાવ્યું,
અને ઈંડાની મય બચ્ચું તૈયાર કર્યું.
તૈયાર કર્યું.
જો ત્યાં અન્ય પછી આ કોઈ હશે કે એવો કોઈક તો
ઓહો, ખરો ને,
હા,
એન્જિનિયર હશે ને,
છે જ ને.
ખરો.
બહુ વિચાર છે એની વાળો.
હમ.
હે નહીં જશે?
આવ
એ ઈંડું
એમને થોડું થાય.
ખરો ને,
બનાવ્યું, ઈંડું કે એમ કશું થાય જ નહીં.
થાય જ નહીં,
એ ઈંડામાં જ્યારે બચ્ચું તૈયાર થાય ત્યારે એવું બહાર આવે.
થાય. ખરું,
લો ખરું વિઠ્ઠલ મહારાજ.
સારું.
સાચું બાપુ.
અને આ ભેંસોના મોટો મોટો પાડો મૂક્યો, એ તમારા જન્મે તોય પાડો, મરી જાય તોય પાડા.
પાડો પાડો પાડો.
વિઠ્ઠલ મહારાજ તારે ખરું કે નહીં?
ફેરફાર જ નહીં.
ખરું ખરું.
હા, આ હારા પાડો ખેંચવા પડે બારાજી.
હા, કહેવા પડે.
પણ કુદરતે કેવું મૂક્યું છે તમે જો, આ કીડીને કણ ને હાથીને મળ,
મૂક્યો પણ
આપણે
એની ગોઠવણ કરી છે.
કરી છે,
એમ તમારી ગોઠવણ કરી છે.
કરી છે, કરી છે.
કરે કરે બાપુ,
ચિંતા ના કરશે એમ જે થાય,
હા હા, કરું.
કરે.
શાંતિથી જીવજો,
જીવજો, બસ બસ, મોજથી મોજથી
કોઈ જાતની માથાકૂટમાં પડ્યા વગર શાંતિથી જીવજો, મજા આવશે. બહુ સરસ ગોઠવણ ચાલી રહી છે
મજા આવશે. ચાલી રહી છે. હા હા, સારા છે.
નહીં? હા, બસ ફક્ત ને ફક્ત કશું કરવાનું. નાવડામાં બેઠા પછી, નાવડામાં બેઠા
હા, હાલવાનું નહીં. હા, બેઠા
બેઠા પછી પછી
પછી નાવડા વાળો પાંચ પચાસ રૂપિયા ભાડું લે,
સરખા બેહવાનું.
લે,
એટલે એને પચાસ રૂપિયા જે લે તો એ ભાડું આલ દેવાનું.
હા, દેવાનું.
કશું કરો આપણે નહીં હસેલા મારવા, એ ઘણાય પેલો ભાડો લેવા વાળો મારે,
ના ના ના, મારે
મારે.
પણ ડિસ્કા નહીં કરવાનો.
નહીં કરવાના. હા હા
પેલપાઈ ઉઠીને આપા ને આપાઈ ઉઠીને પેલપા નહીં જવાનું, સીધું શાંતિ બેસી રહેવાનું.
હા, નહીં નહીં, બે દેવાનું.
નાવડું આ કિનારેથી પેલા કિનારે જશે.
જાય જાય જાય.
હા, અમારે થાવર મહારાજ તો ભજન હતું, તો અમે ભજનમાં ગયેલા, તે નાવડામાં બેસીને જવાનું થાય.
હા, જવાનું. હા હા હા, સાચી વાત.
બહુ બહુ પાણી હતું એ તો. આ નારું હમણાં થયું રોડ,
હોય.
હા
નહીં તો નાવડામાં બેસીને જવાય.
ડેમ છે, ડેમ.
તો હાર જતા તો અમે જતા રહ્યા, આઠ દસ જણા હતા તો નાવડા બેસીને જતા રહ્યા.
હા
રાતે આયા જે ભજનવાળા તૂટ્યા
હા,
હા,
તે એક નાવડામાં પોત્રીસ જણા ભરાઈ ગયા.
ભરાઈ ગયા.
નાવડાવાળાએ કહ્યું, શકું ભાઈ ભસાક આટલા બધા ના બેસો, હું તમને બીજી વખત લઈ જાઉં છું, પણ આ ટોળું મોને.
ના બેસો, લઈ જાઉં છું.
ના મોને વહેલામાં.
ના ના માન્યું.
પાંત્રીસ જણા ભરાઈ ગયા અને નાવડીના કિનારે કિનારે પોણે.
હા, કોણી.
એટલે નાવડી ચડવા વાળાએ કહ્યું, ચિંતા ના કરશો, તમારે ના ઉતરવું હોય ચિંતા, પણ સીધા બેસજો, હાલવાનું નહીં.
હા, બસ, હાલવાનું નહીં.
જો હાલ્યા, આ નાવડું ગયું
હા
કોની પેટ.
તો તમે જાણો. હવે રાતના હાડા ત્રણ થયેલા, ના કિનારો દેખાય ના કશું નહીં.
હા, થયેલા. ખરું.
રાવજી અને અધિકારીઓ ના માને.
હા બાપુ.
બોલો.
લે
તે મેં કદા પેલો નાવડે વાળો કહેતો તો હા ઉતરી પડો ઉતરી પડો, ખરેખર કહું છું.
હા હા,
મેં જો ચિંતા ના કરીશ, આ બધાય ને મોતની બીક જ નહીં.
હમ, નહીં
નહીં.
આ તો મોત વગરના છે બધા મરી પરવારેલા છે તો બધા, એટલે કોઈ નહીં ઉતરે.
નહીં ઉતરે.
હા તા કે બેહી રહો, પણ સીધા બેહી રહો.
હા, શાંતિથી.
હા, એ સીધા બેઠા ભાઈ, કોઈ હાલ્યા જ નહીં.
નહીં.
મારું તો ભાઈ રમણ ભમણ થાય, લબક લબક થાય. આપણે તે ઘડે તે નવે નવા જોડેલા પેલા રાવજી મહારાજ.
ખરું ખરું.
હું તો ગભરામણ થઈ ગયું, મેં હારા હું કંઈક નાવડું ઊંધું પડે, પણ કિનારો દેખાતો નહીં, ચેપાત જવું.
હા, નહીં.
હા હા,
મહાપરાણ કિનારે આયા તાર હા બેઠો મહારાજ.
બેઠો.
બેઠો. હા.
હવે આવા અધિકારીઓ ભાઈ જીવન મુક્ત આપણે નહીં ભાઈ ને. મહાપરાણે ભાઈ ને આમ આંગળી બોલું ને આમ બેઠે બેઠે પાણી અડે
અડે અડે
હા,
એટલું પાણી.
હે બાપુ.
બોલો હવે પણ સીધા જો બેહો ને તો મહારાજ ગમે તેટલું પેલે હોય ને તોય પણ આ કિનારેથી પેલા કિનારે જતું રહેવાય.
હા, જતું રહેવાય, પહોંચી જવાય.
આ સંસારમાં, જગતમાં, વ્યવહારમાં તમામ રીતે ખાલી સીધા રહેવાની જરૂર છે.
જરૂર છે.
જરૂર છે.
બધું બહુ છે આપણી કરે, ખરું કે નહીં?
હા હા, ખરું.
ખરું ખરું.
હા, સીધા રહીશું બધું બહુ છે આપણી કરે. આ તમારા માટે તો આ બધું તૈયાર થાય છે, ખાલી સીધું જ રહેવાનું.
બહુ બહુ જવું લીધું કહેવાય. હા હા, રહેવાનું ખરું બાપુ. અરે અરે, બહુ.
સીધા રહેશે બધું બહુ છે. સીધા જો ના રહ્યા તો આ કશું તમારા લાભનું નહીં.
ના તો નહીં નહીં નહીં,
નહીં નહીં,
સીધા જ રહેવાનું છે ખાલી. આ બધી મોજ તમારી છે, આ જગત આખું તમારું,
તમારા માટે, તમારું છે.
તમારું છે, સાચી વાત છે.
ખરું ખરું.
ખરું કે નહીં? હાલ તો આપણે આરતી પ્રસાદ આવી ગયો છે, એટલે આપણે આરતી પ્રસાદ કરીશું.
હા.
હા, વિઠ્ઠલ મહારાજ આવી જાઓ, આપણે ઉતારો તો આરતી. હેલો સતગુરુ મહારાજ.